નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે the Technical Gujarat YouTube channel પર. જો તમે નવું રેશન કાર્ડ બનાવવા માંગતા હો તો આ વિડિયો ખાસ તમારા માટે છે. અમે એપીએલ, બીપીએલ અને એએવાય રેશન કાર્ડ માટે જરૂરી દસ્તાવેજો, ઓનલાઈન અને ઓફલાઈન અરજી પ્રક્રિયા અને બે હજાર પચીસની તાજેતરની અપડેટ્સની સંપૂર્ણ માહિતી આપશું. તો વિડિયો સંપૂર્ણ જુઓ અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો પ્રારંભ કરીએ. એક, રેશન કાર્ડ શું છે અને કેમ જરૂરી છે? સૌપ્રથમ આપણે સમજીએ કે રેશન કાર્ડ શું છે અને તે શા માટે જરૂરી છે. રેશન કાર્ડ એ એક સરકાર દ્વારા આપવામાં આવતું દસ્તાવેજ છે, જે ફૂડ સબસિડી મેળવવા માટે ઉપયોગી છે. તે ઓળખ પુરાવા અને સરનામા પુરાવા તરીકે પણ ઉપયોગમાં લેવાય છે. ગરીબી રેખા હેઠળ આવતા પરિવારો માટે સસ્તું અનાજ અને અન્ય આવશ્યક વસ્તુઓ મેળવવામાં મદદ કરે છે. ફૂડ સબસિડી માટે જરૂરી ઓળખ અને સરનામું પુરાવા, સસ્તું અનાજ અને અન્ય સહાય. બે, રેશન કાર્ડના પ્રકાર. ગુજરાતમાં રેશન કાર્ડ મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે. એક, એપીએલ, અબવ પોવર્ટી લાઇન, જે લોકો ગરીબી રેખા ઉપર આવે છે. આ માટે કોઈ નિશ્ચિત આવક મર્યાદા નથી, માત્ર ઓળખ અને સરનામા પુરાવા આવશ્યક છે. બે, બીપીએલ, બિલો પોવર્ટી લાઇન, જે લોકો ગરીબી રેખા નીચે આવે છે. સરકાર દ્વારા ફૂડ સબસિડી અને અન્ય સહાય અપાય છે. ત્રણ, એએવાય, અંત્યોદય અન્ન યોજના. આ શ્રેણી અતિ ગરીબ પરિવારો માટે છે. અનાજ સૌથી ઓછી કિંમત પર મળે છે. રેશન કાર્ડ લાયકાત લાભ. એપીએલ, ગરીબી રેખા ઉપર, સબસિડી વગર અનાજ. બીપીએલ, ગરીબી રેખા નીચે, સબસિડી સાથે અનાજ. એએવાય, અત્યંત ગરીબ પરિવારો, સૌથી ઓછી કિંમતે અનાજ. ત્રણ, નવું રેશન કાર્ડ મેળવવાની પ્રક્રિયા. હવે જોઈએ કે નવું રેશન કાર્ડ કેવી રીતે મેળવવું. ઓનલાઈન અરજી પ્રોસેસ. સ્ટેપ એક, D C S hyphen dof dot Gujarat dot gov dot I N પર જાઓ. સ્ટેપ બે, Apply for new ration card option પસંદ કરો. સ્ટેપ ત્રણ, તમારું આધાર નંબર અને મોબાઈલ નંબર દાખલ કરો. સ્ટેપ ચાર, જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. સ્ટેપ પાંચ, ફોર્મ સબમિટ કરો અને રિસિપ્ટ ડાઉનલોડ કરો. ઓફલાઈન અરજી પ્રોસેસ. સ્ટેપ એક, નજીકની જિલ્લા પુરવઠા કચેરી અથવા જનસેવા કેન્દ્ર પર જાઓ. સ્ટેપ બે, નવું રેશન કાર્ડ ફોર્મ ભરો. સ્ટેપ ત્રણ, જરૂરી દસ્તાવેજો સાથે સબમિટ કરો. સ્ટેપ ચાર, અરજી નંબર લઈ રાખો, જેથી તમે સ્ટેટસ ચેક કરી શકો. D C S hyphen dof dot Gujarat dot gov dot I N, Aadhaar number અને મોબાઈલ નંબર, ફોર્મ સબમિટ અને રિસિપ્ટ. ચાર, જરૂરી દસ્તાવેજોની યાદી.
અરજી ફોર્મ સાથે નીચેના દસ્તાવેજો જરૂરી છે: આધાર કાર્ડ, મતદાર ઓળખ કાર્ડ, સરનામું પુરાવા, લાઇટ બિલ, પાણી બિલ, આવક પુરાવા, આવક પ્રમાણપત્ર, બીપીએલ કાર્ડ જો લાગુ પડે. પાંચથી બે હજાર પચીસમાં નવી અપડેટ્સ. બે હજાર પચીસમાં રેશન કાર્ડ માટે કેટલીક નવી સુધારાઓ થયા છે. ડિજિટલ રેશન કાર્ડ: હવે તમારું રેશન કાર્ડ મોબાઈલ એપ્લિકેશન દ્વારા મેળવી શકો. ઓનલાઈન રેશન ટ્રાન્ઝેક્શન: હવે તમારું અનાજ મેળવવાનું રેકોર્ડ ઓનલાઈન જોઈ શકાય. ક્યુઆર કોડ એનેબલ્ડ કાર્ડ્સ: હવે કાર્ડમાં ક્યુઆર કોડ રહેશે, જે તમારા ડેટાને સુરક્ષિત બનાવશે. છ. સામાન્ય પ્રશ્નો અને જવાબો. લોકો ઘણી વખત મૂંઝાતા હોય તેવા પ્રશ્નો. પ્રશ્ન: નવું રેશન કાર્ડ ક્યારે મળે? જવાબ: પંદરથી ત્રીસ દિવસમાં. પ્રશ્ન: રેશન કાર્ડ માટે ક્યાં અરજી કરવી? જવાબ: D C S hyphen dof dot Gujarat dot gov dot I N અથવા જિલ્લા પુરવઠા કચેરી. પ્રશ્ન: રેશન કાર્ડ ગુમ થઈ જાય તો શું કરવું? જવાબ: નજીકની પુરવઠા કચેરીમાં ડુપ્લિકેટ માટે અરજી કરો. આજની માહિતી તમારે પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા પ્રશ્નો માટે નીચે કોમેન્ટ કરો. આભાર અને ફરી મળીશું નવા વિડીયોમાં.